કેવડિયા ખાતે ભારત પર્વની ઉજવણી થવા જઈ રહી છે. યુપી, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી Vadodara શહેરના મહેમાન બન્યા છે. યોગી આદિત્યનાથ Vadodara એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા છે અને ત્યાંથી બાય રોડ કેવડિયા જવા રવાના થયા છે. પોલીસ કમિશનર નરસિંહા કુમારે પણ તેઓનું સ્વાગત કર્યું છે. Vadodara શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોનીએ પણ તેઓને તેઓની સાથે વાતચીત કરી છે. બાય રોડ જ્યારે કેવડિયા જવા રવાના થયા હોય ત્યારે તેઓની ગાડી સુધી તેઓ ચાલતા આવ્યા અને બેઠા છે અને તેઓએ, એટલે કે યોગી આદિત્યનાથજીએ સૌના અભિવાદન પણ ઝીલ્યા છે.
આપણે સૌ જાણીએ છીએ તેમ એકત્રીસમી ઓક્ટોબર શ્રી સરદાર વલ્લભભાઈના જન્મ જયંતિ મહોત્સવથી કેવડિયા ખાતે જે એકતા મહોત્સવ ચાલી રહ્યો છે, આજ રોજ તેમાં યુપીના સીએમ શ્રી યોગી આદિત્યનાથજી આવ્યા હતા, જેમને રિસીવ કર્યા અને એમનું Vadodara, સમગ્ર Vadodara શહેર, કલા અને સંસ્કૃતિની સંસ્કારી નગરી Vadodara તરફથી એમનું સ્વાગત કર્યું.
શું વાત થઈ, શું કહેતા હતા?
એટલે એમના દ્વારા જસ્ટ મેં મારી ઓળખ આપી કે હું મેયર Vadodara પિંકી સોની અને આપણે પહેલી વાર મળ્યા છીએ, બસ એટલી જ વાત થઈ છે.